તો છોટાઉદેપુર શહેર સહિતના પંથકમાં જૂન માસમાં મેઘરાજાના મંડાણ થયા છે, ત્યારે ત્યાર પછી થોડા વિરામ બાદ હવે છૂટો છવાયો વરસાદ વરસી રહ્યો છે અને આટલા વરસાદમાં જ તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી ગઈ છે. શહેરના વિવિધ રસ્તાઓ પર ઠેર ઠેર ખાડા પડી ગયા હોવાના દ્રશ્યો જોવા મળ્યા. જે પ્રી મોન્સૂનની કામગીરી વરસાદ આવવાના પંદર દિવસ પહેલા જ કરવાની હોય તેના પર વરસાદી પાણી ફરી વળ્યા છે. છોટાઉદેપુર તેમજ તાલુકામાં આરોગ્યની સેવા પૂરી પાડતી સિવિલ હોસ્પિટલના મુખ્ય દ્વાર સામે જ જાણે ખાડાનું સામ્રાજ્ય છે, જેના કારણે વાહન ચાલકો, રાહદારીઓ અને હોસ્પિટલમાં આવતા તમામ દર્દીઓ અને સગાઓને ભારે હાલાકી ભોગવવી પડે છે. આ સિવાય શહેરના club road, State Bank road, Gauravpath, શાક માર્કેટ, મહિલા પોલીસ સ્ટેશન રોડ જેવા તમામ જાહેર માર્ગો ઉપર ખાડાઓ પડ્યા હોય, જેના લઈને પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે.
Chhotaudaipur નગરમાં ચોમાસાની શરૂઆતમાં જ પ્રારંભમાં તંત્ર દ્વારા કરવામાં આવેલી પ્રી મોન્સૂન કામગીરીની પોલ છતી થાય છે. આપને બતાવવાનો પ્રયત્ન કરીશું કે આ છોટાઉદેપુર નગરમાં આવેલા સિવિલ હોસ્પિટલ ખાતે આપણે ઊભા છીએ. આ સિવિલ હોસ્પિટલ પર આપ જોઈ શકો છો કે મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. આ ખાડાઓ પડી જવાના કારણે અહીંની જે રાહદારીઓ છે, જે મોટરસાયકલ સવારો છે, વાહન ચાલકો પારવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા કરી રહ્યા છે. આ સાથે સાથે અહીંના સ્થાનિકો જણાવી રહ્યા છે કે અહીં જે સાજા વ્યક્તિને લઈને, જે બીમાર વ્યક્તિને લઈને જે સાજા વ્યક્તિઓ આવે છે તે પણ ક્યારેક ક્યારેક અકસ્માતનો ભોગ બનતો હોય છે અને આ જે ખાડા પડ્યા હોવાના કારણે આ વિસ્તારને અકસ્માતના ઝોન તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સાથે હવે જોવાનું રહ્યું કે છોટાઉદેપુર વહીવટી તંત્ર આને રિપેરિંગ કરવાની ક્યારે તસદી લે છે તે તો આગામી સમય જ બતાવી શકે તેમ છે. Taufiq Shaikh, Gujarat first, Chhotaudepur.